પ્રાંતિજ તાલુકામાં ભારે પવન સાથે ફૂંકાયેલા વાવાઝોડાને કારણે ઓગણત્રીસથી વધુ વીજપોલ સહિત અનેક વૃક્ષો ધરાશાયી થતા વાહનોમાં પણ મોટા પાયે નુકસાન થયું. તો હાલ જે સમાચાર મળી રહ્યા છે, ઓગણત્રીસથી વધુ વીજપોલ સહિત અનેક વૃક્ષો પણ ધરાશાયી થયા. ભારે પવન ફૂંકાતા તાલુકામાં નવથી વધુ મકાનના પતરા ઉડ્યા, તો વીજપોલ અને વૃક્ષ ધરાશાયી થતા વીજવાયરો પણ તૂટ્યા. વીજ પુરવઠો ખોરવાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. પ્રાંતિજ સહિત તાલુકામાં જોવા મળી રહ્યું છે વાવાઝોડાને કારણે ઓગણત્રીસથી વધુ વીજપોલ સહિત અનેક વૃક્ષો ધરાશાયી, તો વાહનોમાં પણ મોટા પાયે નુકસાન. મળતી માહિતી અનુસાર રવિવારે રાત્રે આઠ વાગ્યે પ્રાંતિજના અંટિયાવાસમાં વીજપોલ અને વૃક્ષ પડતા પાંચ જેટલા વાહનોમાં નુકસાન થયું હતું. તો નાની ભાગોળ વિસ્તારમાં પણ એક વીજપોલ ધરાશાયી થયો. પ્રાંતિજ સહિત તાલુકામાં ઓગણત્રીસથી વધુ વીજપોલ ધરાશાયી થયા તરફ ઠેર ઠેર મોટા હોર્ડિંગ્સ અને બેનરો પણ પવનને કારણે તૂટી પડ્યા. જો કે વાવાઝોડા બાદ વરસાદ વરસતા વીજ પ્રવાહ ખોરવાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો.